હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
અહીંયા પછી હું હા
અલે ઉભા રહો, ઉભા રહો, ઊંધા ના થઈ જતા.
અહીંયા તમે અસુમાના બોલાવો તો ઊંધા થઈ ગયા કે યાર.
અલે તે આ ઘર નહીં આવતું હોય, લમણો ના કરાય.
અહીંયા હું લમણું કરે કદી ચાય ભાળવા નહીં, હું લમણા કરવા છી.
ઓ તારી ક્યાં દાડ આયા હો તમે?
ઓહો, તમે ચિયાદર બોલાયા મોન.
અલે હું નુગરું બોલા, ચેટલી વખત બોલાયા, ચેટલી વખત રકાબીઓ ચાટી ગયા.
એટલે સોનમોની હતી કદી તારા તો હું ચા પીવા ના આવું.
અલે ચા તો ચા, પેલી ખોટ વધતા આઈએ ના મેલતા ને.
અહીંયા તું મારી આબરૂ ના કાઢો, આબરૂ ના કાઢ તું મારી.
હવે હા ચેટલી ચોકા પૂછડું
તું જવાન કર, મારે મોડું થાય, મારે જવું છે ઘેર.
ચોકન જવું હો?
ઘેર જવું છે, ઘેર બીજે તો જવું, મોહન એમ જાઉં.
અલે મોહણિયમ તો હજુ વારા છોકરા નહીં પહેણાવાના.
હા, તે છોકરો પહેણાવાનો છે એટલે ઘેર જવું છે મારે.
હગું કર્યું?
એટલે બધું થઈ ગયું. હા,
ઓ તારી તમને ચિયા વળ્યા.
અલ્યા તું બંધ થા. અલ્યા બાર ગામમાં ફરતો માણસ હોય અને એના છોકરાને હગું ના થાય એવું બને લે.
હવે તમને ગોમમાં કોઈ નહીં ગણતું એટલે બહાર તો કોઈ ગણતું જ હશે.
પતા આમ ડોળી ડોળી બોલજો હો.
એ તમારા જેવાને જ ગણા.
તું જાન લે હોતી મને જવા દેતા નહીં હોતી.
આ તો હારા મોણા સમજીને ઉભા રહેશે તો મારે મોડું થાય.
તું જાન વચ્ચે આવ્યું છે.
હા તે હેડો હોય.
વિપુલ, આ વિપુલ,
હા,
ઓ બારા તા કાકો તો જ્યાં
હું કોમ છે? મને ખબર નહીં.
હું વાઢા વાર રાખી તને ખબર નહીં. તાન
ઓઢો ના કહે છે પેલી વાત એ મને ખબર નહીં.
તાન
ચોઈ જાય, હું તો ગમે છે તો હાલ આ વઢા વઢા ના કરશો આવી.
તાન વાઢો નહીં તાન હું તાન
એ તો કે હવે પહેણવાનું છે કોઈ.
આ ચિયો મૂર્ખો હવે તાર ઘેર છોડી નાખો હતા.
એ તો બધાના દાડા આવે, ભગવાન બધાનો છે.
અને તા કાકો
અરે કીધું ખરા બાપા, મને નહીં ખબર, હું ગમમાંથી હાલ આવ્યો છું ઘરે.
હાર તાન આવી તો સમાચાર મેકલજે, હું જઉં તાણો ઘેર.
અને અમે તો ગમમાં ભેળો થયો તો આ રીતનું વઢો વઢો કહેતા નહીં ને કે નહીં યાર, કઈ આપણે મોટા એટલે તમારું મૌન રાખવું.
હારું, કશો હતું નહીં, નહીં કહીએ હવે. હા, એમ કાકો ઘેર નહીં અને આ ચિયો મૂર્ખો છોડી નાખતો હશે વાળા. અત્યારે જવા દે.
મારા બેટા ઓને પાછા ચાલ લઈને કાઢા નથી. ચાલ લેવો તો નહીં, પણ મારા બેટા પાછા આખા ખેતરમાં ધરો ધરો કરી નાખવાનો છે. કપાય એક તો હું હારા થયા પર બળી જતા, હું હારા થયા મારા ચાર નંબર મેલી બધું કોવાઈ ચેવું થાય બધું.
ઓય, તને ના નહીં પાડી લે.
હા, અલે હાની ના પાડી હે?
આ શેઠા નહીં નીકળવાનું તને કીધેલું નહીં મેં તને?
અલે શેઠો તો નીકળાય શેઠો, આ શેઠો તો બે ના વચ્ચેનો હ.
બેના વચ્ચે તું તો હેડી, તારે 17 વખત કીધેલું મેં કોઈ તારા મારા ખેતરમાં પગ નહીં મેલવાનો.
તે આ શેઠામાં જ આવો હ.
આ શેઠો લે,
અલે પેલા શેતર આટલું હતું તે વધારે આટલું કર્યું.
તું વધારે ના બોલે ને મારું મગજ ને ઓન હોય ખંચેરી નાખે તન.
અલે તું દર વખત આટલું આટલું શેરી નાખી એટલે આ ચેટલું વધી જાય.
એ વધવાનું તારા મારા શેઠે તારા આમ ફરીને જવાનું, તારા ખેતરમાં જો મારા શેઠે નીકળવાનું નહીં હોય.
ઓ તારી, ઓય તમારા કાકો મેં લઈને ગયા. હા,
અમારા કાકાનું જ છે તાર, નહીં તારા કાકાનું. તાર
આઈ ગયા વળી. આ તો મારા કાકાનો ભાગ હ.
તારા કાકાનો ભાગ પેલી બાજુ જો પાળેલો ભાગ હેડ પેલી માં કાં તાર પાળી રાશી લગીર ચક
એ તો ઢાળીઓ લે પડું તો મારો પગ ભાઈ જાય.
તે પગ મારા ઓલે ભાગ.
ઓ તારી ભોપા, હવે વધારે બોલતો ને કે એક થાપા દોત પડી જા.
અલ્યા તારા દોત પડી જાય હમણાં, તું હેડવાન કર હમણાં કોક કહે તો ભોપલાય ખેતરમાં મારે પેલા ભટિયાન.
આ તો મુએ અડતો ને એ માટે કોક ગોમમાં વાતો કરે કેટલા મારે તો આઈ જજો ગોમમાં, ખબર પડી જાય.
હા તું ઘેર આય, તને ખબર પાડું, તું ઘેર આય ખાલી મારા જો.
હા આઈ જજો, એ તો કુ મારા કુ માર ખાય તો ખબર પડી જાય.
તું હેડવાન કરે ને તૂટી જાય તારા દોત બધા.
મારા ઓલા કંટાળે ને મુએ કંટાળે ન જાય, એક થાપા પાપડી ખાતું થઈ ગઈ.
અલ્યા તને કલાક નો કહું વાપરતો નહીં તું.
હા ભોપા, માપમાં રહેજો.
હેડવાન કર, હેડવાન કર. એક
આ અત્યારે તો જવો, અત્યારે મારો સમય નહીં, પણ જે ત્યાં સમય હશે ને ત્યાં જોઈ લઈએ.
હા જોઈ લેજે, જા જોઈ લેજે તું ક્યાં હતી.
હા એ તો જોઈ લે હું.
રંગ મોજી રિક્ષા વાળો, રંગીલો રિક્ષા વાળો. સવારનો આ તો કાચ લુંઠામાં દાડો દાડો પાડી રહ્યો હું. આજ પેલાનું મોઢું જોઈને આવ્યો હું આજ તો ઘર આગે કોઈ આવતું નહીં, કલાકથી ઊભો થઈ રહ્યો હું.
અલે ડુબા કાકા, શું કરો?
હા, પેલા વાઢાનું મોઢું જોઈને આવ્યો તો મૂને જ નહીં આજ તો.
કયો વાઢો?
હતો વિપુલ.
આપણો વાલા છોકરો?
ઓવા,
અરે કોકી મેં આ તો મહેમાન હમણાં હગું નક્કી કર્યું ને, આવું તો વાઢો રહેવાનો રહ્યો.
એ હજી તો મારે તો મુહૂર્ત જ થયું નહીં.
એવું છે? હાલો મુહૂર્ત કરો, લેડો રિક્ષા લઈ લેજો. એટલો
ચલો જાવ
આ જોટોણા જવું.
જોટાણા, 500 રૂપિયા થાય.
ઓવા. અલે 500 રૂપિયા ના હો, 500 રૂપિયા થઈ. આ રહ્યું જોટોણા મેહોણા જોડે.
સારું તો હજો.
નક્કી ભાડું હરખી કરો એમને 500 500 નહીં, હું તો તમને 250 રૂપિયા આલે લેવા હતો.
હા એ હા રેડો 250 આલજો હેડો ને. આજ તો આખા દાડા બુની થી નહીં દે.
હા હા, લેડો બે હેડો, જવા દો તમે.
અરે આપણા વાલજીભાઈ ઘર ક્યાં આવી?
હજુ હેડો પછી આવી.
વાલજીભાઈ, હું કોમ હતું ભાઈ?
હોવા હોવા થોડું કામ હતું.
હા તો આ રસ્તો છે ને પેલું નાકામ સાપરું આવશે અને આગળ બાજુ ઘર બંગલા વાળું.
આ સીધો રસ્તો ને.
હો, બાજુ પેલો બંગલો ઈવન નહીં બીજો.
હા રોડો.
હા હા, લો લેવા જવા દો, મારે જવું હેડો ફટાફટ.
મોં આપણે રાખો હડો. એ કીકુ માર્યા વગર. અરે ચાલુ થાય નહીં તમારે તો?
ચાલુ થાય ખરી, પણ તમે 250 નક્કી કરી, મને હાર મન પાછું પડે.
હા, અલે અઢી હું ના મન પાછું પડે યાર.
400 રૂપિયા આલજો કે
400 200 કોને અઢી વાલે આ બોલો.
પાલવતું નહીં યાર. હા કાકા બેહો કે યાર, 400 રૂપિયા આલી દેજો.
ના પાલા રાખો તમારી રિક્ષા તમારે ઘેર. અરે 400 ના પાલવાય મારે યાર. બીજી ગામમાં ઘણી રિક્ષા એકદમ ઘેર મફત આવે, તમારે વળી આ વર્તીને મને વર્તી આલે એમાં થાય 400 ને અઢીઓ કરો.
એટલે હાર જો તા
તાન વળી ગામમાં ઘણી રિક્ષા હોય છે, રિક્ષા આપણે સાપ મારી.
કશું આ તો મુણી મને તને ઘેર જઈને હું જા દેજે, વર્ધી બરધી મળતી નહીં, પછી ઘેર જઈને હું જવા દે.
આ વિપુલ કશું કોમ કરતો નહીં, મારું લોહી પી ગયો છે આખો દાડો. બસ આ વાહણી નહીં લેતી તો કશું નહીં.
અરે કાકા, વાલજીભાઈનું ઘર ક્યાં આવ્યું?
હે એટલે તમે એટલે દીવો લઈને ઘર ગોતવા જો, આ ઘરને દેખાતું હમું?
ઘર તો દેખાય અમને, પણ વાલજીભાઈનું ઘર જો અમારું ત્યાં.
આ ઊભો ને આ ઊભો એ માણસ હું અમુક પહોંચી.
તમે પોતે જ વાલજીભાઈ એમ? હા, તો હું સરકારી કર્મચારી છું, બરાબર?
હા
તો મને સરકારમાંથી મોકલવામાં આવે છે. જે આપણે તમે લોન લીધી હોય ને, એ લોન સરકારે માફ કરી, આવી નવી યોજના કાઢી.
હા,
દરેક જેને લોન લીધી હોય ને એને સરકારે માફ કરી દેવાનું કીધું.
બધે બધી
બધી બધી સરકારી જેટલી લોન લીધી હોય ને તમે, એ બધી માફ કરવામાં આવે, બધું દેવું માફ.
બધું દેવું માફ. એટલે વિપુલ, આ વિપુલ, અલ્યા ખુરશી પોણી લઈને આ ફટાફટ.
હા, આ લાવો.
નહીં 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 નહીં, પોણી પચાવ ફટાફટ. લે બેહો સાહેબ.
તો બોલો કાકા, તમે કઈ કઈ બેંકની લોન લીધેલી?
હા સાહેબ, પોણી બોણી પીઓ, બધું કહું.
લો, ઊભો ફીજમાં લાવ્યો.
ઠંડુ લાવે ને. લે સાહેબ, તમે ચા પીઓ?
ના ના, કશું જ નહીં. ચા નથી પીવો, કોફી નહીં, કશું જ નહીં. હું કશું પીતો જ નથી.
ઠંડુ કોક મંગાવો.
ના ના, કશું જ નહીં, ઠંડુ બંડુ કશું જ નહીં. તો હું કહેતો કાકા, તમે કઈ બેંકની લોન લીધેલી?
હા બોલો. અમે બે બેંકોની લોનો લીધી.
શું કિંમતની લીધેલી?
એ એક 12 લાખની અને એક 5 લાખની.
હા, એક 12 લાખની, એક 5 લાખની, 17 લાખ રૂપિયા થયા, બરાબર?
હા, 17 લાખ રૂપિયા આવી ગયા. હા,
અને આપણા ઘર ઉપર લોન લીધેલી ખરી?
ઘરે મારું પોતાનું નહીં ગીરવી પડ્યું, એના ઉપર 15 લાખની લોન લીધેલી છે.
અને આપણા પશુપાલન ઉપર
એ એના ઉપર મેં 100 લાખની લોન લીધી છે.
એ 17 923, અને ઘર ઉપર કેટલી લીધેલી?
15 લાખની.
15 એ રહ્યા, એટલે 23 ને 28 38, બરાબર?
હા,
અને આપણું ક્યાં જમીન ઉપર,
જમીન ઉપર લીધેલી લોનો
એ જમીન ઉપર કેટલી લીધેલી?
એ ચેટલી? એ 17 લાખની કેટલા લીધી જમીન ઉપર.
17 લાખની લીધી છે એમ?
હા
ઓ તો 51 લાખની ખાસી બધી લોન લીધેલી.
હા, એટલે તમે માફ કરવાના આ બધી લોનો?
કશો વાંધો નહીં, સરકારે મને મેકલે માફ કરવા તો પછી મારે તમારું નામ અંદર આવ્યું હોય એટલે મારે માફ તો કરવી જ પડશે.
હા, માફ કરી દો.
હું ફોન કરી લો પહેલાં.
હા
સાહેબ, મારા કાકાએ જો જો ની બધી લોન જ લીધી છે.
હા, એવું છે એમ?
ઓવા તો એનો રાખ્યો નહીં.
હા હાલો, હા વદનજી, આ તમે જે તમારી સોરી નાખવાના હતા ને એ ધણી તો એટલા પૈસાની લોન લઈને બેઠો ને કે જીવન તોય મરે તોય એ પૂરું થાય એમ નહીં. 51 લાખની લોન લઈને બેઠો મોણો, એના પણ કશું વાળા નહીં, પોતાનું ઘરે એનું નહીં. એટલે તમારી સોરી નાખતા હોય ને તો ના નાખતા, બરાબર? આ તમારું ફાઇનલ રિઝલ્ટ લાવી દીધું એ સારું હો.
સાહેબ, આ શું કર્યું તમે? કોને ફોન કર્યો?
કાકા, જે તમે તમારા છોકરાને હગાની વાત કરી હતી ને એ વદનજીએ મને મોકલ્યો.
હા, પણ આવું ના કરાય યાર.
સાહેબ
મારા છોકરા નેટ તો રઘુ છે તું
કાકા, વાત તમારી સાચી, પણ તમે બકાઈને તમે આના ધંધા કરો, આ હગો છોકરાનો કરાવો તો કોકની છોડીનું દશા આવે.
બકાવો તો તમે હો સાહેબ.
બકાય તમે બકાય, તારા મેં બકાય તમને
કાકા, હું કહેતો હતો કે લોન ના લેવો, ના લેવો, આ લોન ના લીધી હોત ને તો હું પૈણી જોત.
એ નહીં લોન.
આ તારા ખર્ચામાં જ મેં લોનો લીધી, બધા નવા નવા બૂટ ને લુગડો, નવા નવા ફોન લાવવા લોનો લીધી બધી.
ના ના, તમે લોનો લઈ લઈને બાપનો બેટો બે જલસા કરો અને કોકની છોરી આવે તમારા ઘેર એ મજૂર કરે કે તમારું દેવું પડે.
સાહેબ, તમે તો મને ચોઈનાર આવ્યા છે.
ના ના, તમે લોનો કરીને જલસા લો, તમારા ઘેર કોઈની છોરી આવે તો મજૂર કરીને છોકરા છૂટી જાય, છોરી બિચારી ચોય નહીં ના રે.
પણ સાહેબ આવું ના કરાય તમારે.
પણ તમારે આવું ના કરાય.
એટલે વાલાભાઈ એની મીટિંગ જોમાઈ હે.
એટલે આ છોકરાનું હક હકું તોડાવ્યું યાર.
ચમ છોકરાના ગુલે તમારમાં એક પ્લેસ જ નહીં હગો તો છે ના? પણ આ સાહેબ તો અમે અમારા રસ્તામાં રેડા નહીં પેલા ઘર પૂછતા હતા.
કાકા, હું આવું. હા, એ જ છું.
હા, તે કોક લોન નું કહેતા તમે તો.
ઓવા
હા, તે એમાં હગન ચો વાત આવી?
એટલે કાકા, જો હું આવ્યો તો મને વન જે છોકરા હગું કર્યું ને એ ઘર ધણી મોકલ્યો હતો, બરાબર?
હા હા
એટલે મને કીધું કે ભાઈ તમે જઈ અમારી મુલાકાત લેતા આવો, બરાબર? અને માણસો ચેવા હી કેટલું ચેક કરવા મોકલે, બરાબર?
હા, ચેક કરવા મોકલે એમ તમારે? હા
અને હું આવ્યો પૂછ્યું, બરાબર? સીધો આવીને કહું તો ખબર પડી જાય.
હા,
એટલે હું બેંકનો સાહેબ થઈને આવ્યો, બરાબર? સરકારી કર્મચારી થઈને આવ્યો.
હોવા હોવા, એવું કહેતા તમે ખરા.
એટલે પછી વાળે મેં પૂછ્યું કે તમે લોન ચેટલી લીધી, તમારું દેવું આપણે પૂછવું પડે ને. તો ક્યારે મારા 51 લાખનું દેવું હોય.
કેટલું દેવું?
51 લાખનું.
51 લાખ.
અને આ એવાનું ઘર કે જમીન ઢોર ઢોખર કશું એવાના નામે નહીં હાલ.
એટલે વાલા આ હું કઈ તે
કે સાચી વાત છે.
પણ ચોકન પૈસા ગાલે આટલા બધા 51 લાખ રૂપિયા દીએ.
આ એની મૂર્તિ એને હજાવમ ગાલ્યા.
અલ્યા 51 લાખ નો તો તું આમ જોવો ને તો બીજી ચાર પર મવો લાવો, 51 લાખ રૂપિયા ખર્ચે આટલા બધા ખર્ચા હતા છે. એ તો નેટ નેટ પેલા પશુ ભાઈ હગું કરાવતા હતા છોકરાનું, એમાંથી આટલું
બોલો કાકા, એ કોઈ હું ખોટું કર્યું?
ના. આમ તો સાચું કર્યું, આમ તો તમારે જવાની જરૂર છે થોડી આપણા સમાજની અંદર ચેક કરવાની. આમ તો કેમ કે ખોટું બોલ બોલ હગો કરાવતો એના કરતા ચેક કરી સાચી વાત તમારો આમ પેલો સારો.
ના કોઈ હું ખોટું કર્યું કહો. આ કોકની છોરી હોવાનું ઘેર આવે તો એ છોરીને બિચારી દશા આવે.
અલ્યા બગડી જાય દશા, બધો કોમ કરે મરી જાય બિચારી વખત દેવું રડે મોવાનું.
ના જલસા બાપ બેટો કર અને પેલી છોરી દેવું ભરે કોકની આવે
આવા જલસા કરે તમારે વાલે
એવું નહીં.
અલ્યા આ રહ્યો
આપણે ચોક 2-5 રૂપિયા લાખ હોત બરાબર. આ તો 51 લાખ જમીન ઉપર લીધી લોન, ઘર ઉપર લોન લીધી, ઢોર ઢોખર ઉપર લોન લીધી, બોલો વાને બેંકોની બે બીજી લોનો લીધી.
ના.
હવે આટલી આટલી તો લોનો હી
આ તો રોજ બાઈકો લઈને ફરતા હતા, તાજા થતી ફરતા. મારા મને કોઈ પૈસા હશી કમાતા હશી, આ મને લોન ઉપર બધું લડી ખાધું.
પૈસા ને આ લોનોના પૈસા જલસા કર્યા.
ને આ મોઢું જોવા માટે પેલી ફેર એન્ડ લવલી ને બધું લાઈ લાઈને આવો અને મને ખર્ચા કર્યા છે બધા.
પણ એમને કોંજી કાકા વાત આપણે 51 લાખનો ખર્ચો કર્યો છે, તમારે મનામાં બધા કોઈ વાપર્યા છે.
હવ તમે બાપ બેટો છો આપણે મને હું ખબર. આ તો ગામમાં વાતો થઈ, વાલો કાકો આ લાયા, વાલો કાકો ઓમ જ્યાં ફરવા જ્યાં, વાલો કાકો ઓય ફરવા જ્યાં. મુકું ભાઈ છોકરો બાપ બેટો કમાતા હશી, જમીન છે 10 વીઘા તે કમાઈ જતા હશી.
હા
આ તો હું ખબર પડી આ બધી.
પણ કાકા એ તમારી વાત સાચી, બધું ફરાચું. આ 51 લાખ નું દેવું લીધું, લોન લીધી, પણ આ ઘરમાં જો પ્લાસ્ટર નહીં કરાવ્યું તો પૈસા તો
તાન આ પ્લાસ્ટર ઘરમાં કરે તો સારું હતું.
મૂવી કરવાના જલસા ચેટલા કર્યા.
તાન હવે હગું થાય જ નહીં.
હગું તો નહીં થાય, હગું તો થાય.
એટલે કરો કે ઓઢો રખડે
ઘર ધણી મેં ફોન કરી કહી દીધું ભાઈ આટલું દેવું હવે ઘર ધણી જોવાનું બરાબર. મને જેટલું કોમ મૂકી દીધું એટલું કોમ કરીને મેં નાલ દીધું.
તમે તાર તે જો પૂછું તો પેલા કોણ ચોથી આવે એમને હું ફેર ફેર કર્યું બધું એ
પણ ઈવોને અહીંયા કેવું કીધું કે હું બે સરકારી કર્મચારી કે તમે જેટલું દેવું બધું માફ કરો. હું કોઈ 51 લાખ રૂપિયા માફ થતા સારું જ છે કે
હું માફ તમાપ થઈ રહ્યું. આ ઓઢો રખડ તો ઓઢો રખડશે, આવું કોઈ ભાઈ હગું નહીં કરાવવા.
લેવા તાન કાકા હું જાઉં બરાબર, મારું કામ થઈ ગયું બરાબર. આવજો તાન,
હવે તમારે તો કોમ પટી ગયું, હવે જહો જ ને તમે તો.
હો આવજો તાન.
જો જો હવે તો હોમાનામાં તને કહું ઉલાવી મેલ્યો
હા કશો વાંધો નહીં હો.
આઈ છે આઈ છે.
અલ્યા એની પૂછપરછ કરવી હતી, ચમ આવ્યો ચોથી તમે એને બધું આટલું ગઈ નાખ્યું, ખબર પડે તને વાલા?
પણ એને આ કીધું કે હું સરકારી કર્મચારી દેવું માફ કર્યું એટલે હું તો હરખમાં આવી ગયો અને આ હરખમાં.
અલ્યા આવી તો સ્કીમ ચોય હોતી નહીં જિંદગીમાં, ચોય વાપરી સ્કીમ?
પણ આ તો સરકારી નવી નાસી હોય તો મને ખબર.
હું સરકારને સરકાર લેવાનું જ આવડે, એને હાલ તો કશું નહીં આવડતું.
માર માર આ તો માફ થતું હોય તો અમારે શાંતિ ના થાય.
માફ થતું હોય હા
કાકા હવે એક ખબર પડી કે લોનો આપણે જરૂર હોય ને તો જ લેવાય, આવા શોખ કરવા માટે કદી લોનો ના લેવાય.
તો જ લેવાય. લોન કદી લેવી નહીં, એટલે લોન ના લેવી, વ્યાજમાં પૈસા ના લેવા. જરૂર હોય ને આપણે અને ભરવાની ઓગમેન્ટ હોય ને તો લેવા. ગમે તેટલી લોન લો તમે તો 5 મિનિટ વપરાઈ જાય, ફરક નહીં પડે. 10 લાખ હશે 5 લાખ હશે તોય પછી એના હપ્તો આવે ને મહિને મહિને તારીખ આવે એટલે ખબર પડે ચોથી લાઈન ભરવાય.
આજ મને ખબર પડી હતી કે કદી હવે લોન ના લઉં. આ મારા છોકરાનું હગું તૂટે ને તો લોન ના લીધે જ હવે.
હોભળો, પેલી કહેવત છે કે ડુંગરા દૂરથી રઢણમાં લાગી. અને તમને મિત્રો કહેવામાં કે ગાડી બંગલા છે છોડી લગુ ના કરતા, પાછળ જોજો કેટલી લોન લીધેલી છે. શું કીધું તમને? લેવડો તાન જઉં હું.
આ મારું 500 પાટણ. હા.